અમૃતપુરા ગામનો હું રહેવાસી છું અને હાલ અહીંયા આગળ આ કૌશિક ભોગીલાલ પંડ્યા જે સ્ટોકની એને જે મંજૂરી મળી છે એની અંદર એવો ખોટા પાસ લાવે છે અમલિયારા ગામમાંથી, ત્યાંથી કોઈ માલ આવતો નથી. અને બાજુનો સર્વે નંબર છે એનો પોતાનો સર્વે નંબર એકસો એકતાલીસ અગિયાર પૈકી બી અને મારો અગિયાર પૈકી એ પોતાનો છે. એની અંદર મને ખાસું પંદર ફૂટ જેટલું ખોતરી નાખ્યું છે અને ખોટી ધમકી આપે છે મને કે આ બધું ખોતરી લઈશ, આમ કરીશ, પોલીસ ધમકી આપે છે, બધી બહુ ધમકીઓ આપે છે. મેં પછી કલેક્ટર, મામલતદારને બધાને જાણ કરી, સચિવાલય સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. અને હાલ એવો બધું બહુ માલ અહીંથી કરોડો રૂપિયાનો માલ આવો અહીંથી લઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આગળ સો ફૂટ જેટલા ખાડા કરેલા છે. અગાઉ પણ ઉનાળાની અંદર ટીમ આવી હતી અહીંયા આગળ હાલ, અને એ પણ પંચકાશ કરીને જોઈ ગયેલી અને ફરી પણ ચાલુ કામ કર્યું હતું. મેં પણ એને જોયું કાગળો કે એને મંજૂરી મળી છે. અમૃતપુરા ગામની અંદર લીઝની કોઈ પણ મંજૂરી આપેલ નથી, ખાલી એક સ્ટોકની આપેલ છે. સ્ટોકની અંદર બે બે નંબર કરે છે કે આમાંથી કોતરી નામ લઈ ગઈને આવું અને ખોટી ધમકીઓ આપે છે આ ભાઈ.
હું હાલ અમૃતપુરાનો રહેવાસી છું. આજે અમૃતપુરા પંચાયત છે ને, તો અહીંયા આગળ કોઈ જાતની પરમિશન આપેલી નથી. ત્યાં છતાં કૌશિક પંડ્યા અહીંયાથી આ દેખાય છે ને પાછળ તમને, ત્યાં આગળ સો ફૂટથી વધારે બોક્સાઇડની ચોરી કરી છે. અને અહીંયા આગળ જેને ઓબલિયારાનો બાજુમાં સ્ટોક બોલાડેલો હતો, ત્યાંથી ઓબલિયારાથી કોઈ માલ આવેલો નથી. અને હાલ અહીંયા પાછળ દેખાય છે ને, એ બધું જ એક મિનિમમ દોઢ વર્ષથી ચાલે છે અને મિનિમમ કરોડોનો માલ વેચી કાઢેલો છે, બરાબર છે. અને અમારી જે મારા કાકાની બાજુમાં જમીન આવેલી છે, એમાં મિનિમમ દસ પંદર ફૂટ એને ખોતરી લીધું છે, બરાબર છે.